Welcome. આ વિડીયોમાં આપણે વાત કરીએ કૃષિ યુનિવર્સિટીમાં જે ક્લાર્કની ભરતી આવેલ છે વર્ગ 3 એની. તો ચાર કૃષિ યુનિવર્સિટી છે આપણી, એમાં જુનિયર ક્લાર્કની ભરતી આવી છે. 2025માં આની જાહેરાત થઈ છે. તો જે મિત્રો સરકારી નોકરી ઈચ્છે, તલાટી કમ મંત્રીની તૈયારી કરે છે અથવા તો પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટની રાહ માત્ર જોઈ છે, આવા તમામ મિત્રોએ જે ગ્રેજ્યુએટ છે, જે એલિજિબલ છે, બધાએ ફોર્મ ભરવું જોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ને પર્ટિક્યુલર નોકરી જ તમારો ગોલ ન હોય તો મારી દ્રષ્ટિએ જેટલી કંઈ પણ પરીક્ષાઓ આવે છે એમાં ઉતરવું જોઈએ, એના પેપરને ફેસ કરવું જોઈએ અને આઈડિયોલોજીથી કામ કરવું જોઈએ. તો ચારે ચાર યુનિવર્સિટીઓમાં આ જગ્યાઓ અલગ અલગ છે ને આપણે આગળથી જોઈએ તો હવે અરજી કેવી રીતે કરવાની છે? જનરલી ભરતી એટલે આપણે એવું લાગે કે ઓજસ, બટ અહીંયા આવું નથી. ચાર યુનિવર્સિટીની અલગ અલગ વેબસાઇટ છે. ફોર્મ ભરાવાની શરૂઆત થઈ છે 15/7થી 11/8 સુધી ફોર્મ ભરાશે. વાટ જોવાની નથી. તમારું ક્રિમિલિયર કે કંઈ બાકી હોય તો અલગ મુદ્દો છે, વહેલું ફોર્મ ભરી દેવાનું. ચારે ચાર યુનિવર્સિટીની જે અહીંયા વેબસાઇટો આપેલી છે, આ ચાર વેબસાઇટ ઉપરથી તમારે કોઈ એક યુનિવર્સિટીમાં ફોર્મ ભરવાનું છે એવું સ્પષ્ટ લખેલું છે. એકથી વધારે અરજી કરનાર ઉમેદવારોના એક જ અરજી માન્ય ગણી અને કાર્યવાહી કરવામાં આવશે. તો ખાસ યાદ રાખવાનું છે, ઓજસમાં ફોર્મ ભરવાનું નથી. ચારમાંથી કોઈ એક યુનિવર્સિટી પસંદ કરવાની છે. 18 1/8 સુધી, સોરી, 1/8 સુધી ફોર્મ ભરવાના છે. હવે આ ચારે ચાર યુનિવર્સિટી કઈ છે અને એમાં જગ્યાઓ કેટલી છે? તો આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદમાં 73 જગ્યાઓ છે, કૃષિ યુનિવર્સિટી જુનાગઢમાં 44, નવસારી યુનિવર્સિટીમાં 32 અને સરદાર કૃષિનગર દાંતીવાડામાં 78 જગ્યા છે. કેટેગરાઇઝ તમારે જાહેરાતમાં જોઈ લેજો, ડિસ્ક્રિપ્ટિવલી એ રીતે કેટેગરાઇઝ કરેલ છે. મેં એક સાહેબ જાણીતા છે જુનાગઢ યુનિવર્સિટીના, એના ઓરલી આના વિશે થોડીક ચર્ચા કરેલ હતી, એની વાતના આધારે કહું, ઓથેન્ટિકલી હું કંઈ કહી શકતો નથી. તો જનરલ ભરતી છે, ચારે ચાર યુનિવર્સિટીની કમ્બાઈન ભરતી છે. જનરલ એક મેરિટ બનશે અને પછી પોસ્ટિંગ આપવામાં આવશે. તો તમારે કઈ યુનિવર્સિટીમાં ભરવું તો એ તમારી સાઈડથી તમારે નક્કી કરવાનું છે. દાખલા તરીકે તમારું જિલ્લાનું તમે યુનિવર્સિટી આ જિલ્લાઓમાંથી હોય તો એ જ પસંદ કરો, અથવા તો નજીક જે પડતું હોય એ પસંદ કરો. કેમ કે ગઈ ભરતીના આધારે પણ કહી શકાય કે ગઈ ભરતીમાં પણ એક જનરલ મેરિટ બની અને પછી પોસ્ટિંગ આપવામાં આવેલ હતું. પણ આ મારી એક ઓરલ વાત છે, આના ઉપર તમે વધારે હેલ્પલાઇનમાં ફોન કરી અને સ્પષ્ટ માહિતી લઈ અને પછી ફોર્મ ભરો એ ઈચ્છનીય છે. વયમર્યાદા તમે જાણો છો, જેવી રીતે સામાન્ય કેટેગરી મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ છે, અનામત ઉમેદવારો પુરુષોને 5 વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના જે બહેનો છે એને 5 5 ક્લાસ એટલે કે 10 વર્ષ મળે છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષોને પણ 10 વર્ષ મળે, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલાઓને 15 વર્ષ મળે છે. એવી રીતે 15 અને 20. તો મહત્તમ જે વયમર્યાદા છે એ બહેનો માટે 45 વર્ષની થાય છે. બધા જે તમે અનામત છે એને તમે વયમર્યાદા છે એને તમે એડ કરો તો. હવે વાત કરીએ આના જે શૈક્ષણિક લાયકાત છે, તો એની ગ્રેજ્યુએટ, જો તમે ગ્રેજ્યુએશન પૂરું કરી લીધેલું છે તો તમે આમાં ફોર્મ ભરી શકો. એવું કીધું છે કે સ્નાતક ન હોય તો સ્નાતકને સમકક્ષ કોઈ પણ જે તમારી આગળ ડિગ્રી હોય તો તમે ફોર્મ ભરી શકો. શૈક્ષણિક લાયકાત પછી આપણે વાત કરીએ પગાર ધોરણ, તો પગાર ધોરણ આપણા ફિક્સ પેના જે નિયમો છે એ 5 વર્ષ માટે તમને 26,000 મળવા પાત્ર થશે. પછીથી તમને 1900ના ગ્રેડ પેથી ગણતરી કરીને જે પગાર ચાલુ થતો હોય તે આપવા પાત્ર થાય. અરજીના ફી દરો અહીંયા આપેલા છે. 1000 રૂપિયા છે બિન અનામત વર્ગ માટે, 250 છે એ EWS, SC, ST, SEBC માટે છે, એટલે મફત કા કોઈ કામ નહીં હે ઇસ બાર, એટલે તમારે ફોર્મ ભરવાનું છે ત્યારે 250 એસઈબીસી, ઓપનમાં 1000 અને બાકી દિવ્યાંગ ઉમેદવારોએ 250 ફી ભરવાની છે. માજી સૈનિકો માટે કોઈ ફી રાખવામાં આવેલ નથી. મેઇન મહત્વની વાત, બે પરીક્ષાઓ છે. પ્રાથમિક તબક્કો એટલે કે મેન્સ અને એની પ્રિલિમ્સ અને પછી એની મેન્સ રહેવાની છે. તો અત્યારે જે બધામાં સિલેબસ જોવા મળે છે એ પ્રકારનો રિઝનિંગ છે એ 40 માર્કનું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે ગણિત પ્રકારના જે પ્રશ્નો છે 30 માર્કના રહેવાના છે. ઇંગ્લિશ 15 માર્કનું છે અને ગુજરાતી 15 માર્કનું છે. તો આ 100 માર્ક્સનું એક પેપર રહેવાનું છે. 0.25 છે એ માઇનસ થવાના છે અને એક ગુણ છે એ તમને ગણાવવાનો છે અને 1 કલાક આપવાની છે. તો આ એક તમને પ્રિલિમ પ્રકારની પરીક્ષા રહેવાની છે. આના માટેની તમારે તૈયારી રાખવાની છે. ટૂંક સમયમાં આપણે આ પરીક્ષા અને તલાટી જે રેવન્યુ તલાટીની ભરતી હાલે એના બુક લિસ્ટની વાત કરશું. હવે મુખ્ય પરીક્ષામાં ગુજરાતી 20 માર્કનું છે, ઇંગ્લિશ પણ 20 માર્કનું છે, polity, public administration, RTI, CPS અને પીસીએ 30 માર્ક્સનું છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર હેરિટેજ 30 માર્કનું છે. Economics, environment, science and technology 30 માર્કનું છે. Current affair and current affair with reasoning, તો કરંટ અફેરને પણ તમને રિઝનિંગની જેમ ફેરવી ફેરવીને પૂછવાના છે, તૈયારી રાખવાની કે ક્યાંક ગામડાનો પૂછે તાલુકાને મૂકીને 30 માર્ક. અને ફરી વખત અહીંયા આવે છે રિઝનિંગ 40 માર્કનું, તો રિઝનિંગનું વેટેજ મેન્સ અને પ્રિલિમ્સમાં ઘણું બધી જોવા મળે છે. તો આ હતું તમારું બીજી જે પરીક્ષા આવવાની છે એના પ્રશ્નો. મુખ્ય પરીક્ષા 200 પ્રશ્નો દીઠ એક ગુણ રહેશે, 200 ગુણની આ પરીક્ષા રહેશે. 120 મિનિટનો તમને સમય આપવામાં આવશે અને 0.25 અહીં પણ માઇનસ કરવાના છે. તો આ બંને પરીક્ષાઓની વાત થઈ. આ એનું આખું માળખું હતું પરીક્ષાનું, એનો સિલેબસ, એની લાયકાતો. તો જો તમે તૈયારી કરો છો, નોકરી જોઈએ જ છે, તો ભરતી આવે અને ફોર્મ ભરીને એ મુજબ આપણે તૈયારી કરતા રહીએ એટલે આપણે એક્ટિવ રહીએ. એટલે તમે કોઈ જો પર્ટિક્યુલર નોકરીની જીદ લઈને બેઠા હોય કે આપણે તો મુખ્ય સેવિકા સિવાય બીજું કંઈ કરવું જ નથી, આપણે તો બીજું કોન્સ્ટેબલ સિવાય કંઈ કરવું જ નથી, એની ભરતી આવે ત્યારે જ વાત, અથવા તો એ જ પ્રકારની તૈયારી કરીએ, તો આવો માહોલ નથી. આવી માનસિકતાને તમારે બ્રોક કરવી જોઈએ અને જે ભરતીઓ, જે પરીક્ષાઓ આવે છે એમાં ફોર્મ ભરવું જોઈએ. હા, એક આઈડિયોલોજી રાખવી જોઈએ. એમ નથી કહેતો કે તમે કોમ્બો કરીને અણગણ હાલો, પણ આઈડિયોલોજીથી હાલી અને પરીક્ષાઓને ફેસ કરો. દરેક પરીક્ષા તમને સફળતા નહીં અપાવે, પણ એક સરસ પ્રકારનો એફર્ટ, એક અનુભવ અને તમારો વિષય છે એ દરેક ભરતીની સાથે જે કોમન વિષયો છે એ એકદમ તમારા મજબૂત થતા જવાના છે. તો આ ભરતીના ફોર્મ છે એ 11/8 સુધી ભરાવવાના છે. ફોર્મ ભરી અને સારી તૈયારી કરો. Wish you all the best. Thank you so much.